રાજકોટના જ્યુબેલીબાગ ટેલિફોન એક્સચેન્જ પાસે પેન્શનર એસોસિએશન દ્વારા લાંબા સમયથી પડતર પ્રશ્નોને લઈને દેખાવ અને સૂત્રોચ્ચાર કરવામાં આવ્યા હતા. બીએસએનએલ અને એમટીએનએલ ઇલેવન કર્મચારીઓને તથા પેન્શનરોને નવા પગાર પંચનો લાભ મળતો ન હોય તે મુદ્દે નારાજગી ફેલાયેલી છે. આ બાબતે કર્મચારીઓ દ્વારા લડત શરૂ કરવામાં આવી છે. કેન્દ્ર સરકારની બેવડી નીતિને કારણે જ્યુબેલીબાગ પાસે આવેલા ટેલિફોન એક્સચેન્જના ગેટ ખાતે પેન્શનરો દ્વારા સૂત્રોચ્ચાર કરવામાં આવ્યા હતા. રાજકોટ સહિત દેશભરના ટેલિકોમ કર્મચારીઓ દ્વારા ડિમાન્ડ ડેની ઉજવણી કરવામાં આવી. આ ઉપરાંત Joint Forum of B S N L M T N L Pensioner Association દ્વારા ગુજરાતના ચીફ જનરલ મેનેજરને વિસ્તૃત આવેદનપત્ર આપવામાં આવ્યું. બીજી તરફ એવી પણ વાત ચર્ચાઈ રહી છે કે બીએસએનએલના સારામાં સારા નેટવર્કની સ્ટાફની બેદરકારી અને કામચોરીને કારણે ઘોર ખોદાઈ ગઈ છે.
વિરોધમાં એવું છે કે ખરેખર અમારે જે બીએસએનએલ ના કર્મચારીઓ છે, લાખોની સંખ્યામાં હતા. ગવર્મેન્ટે એમ કીધું કે આ પગાર પંચ તમને ન મળે. એનું કારણ એવું આપ્યું છે કે બીએસએનએલ ખોટમાં હાલે છે. તો પગાર પંચ અને ખોટ સાથે કોઈ લેવા દેવા નથી, કારણ કાયદેસરનો અમારો રાઈટ છે. બીજું કે ડબલ પોલિસી સામે અમારો ખાસ વિરોધ છે કે ડિપાર્ટમેન્ટ ઓફ ટેલિકોમ જે ડોટના ઉચ્ચ અધિકારીઓ છે, સીજીએમ, જીએમ, રાજકોટમાં ઇવન જીએમ છે, એને આ નવું પગાર પંચ પ્રમાણે પે મળે છે, તો બીએસએનએલ ના કર્મચારીને શા માટે નથી મળતો? અમારો મુખ્ય પ્રશ્ન એ છે. અને ભૂતકાળમાં બીએસએનએલ દસ દસ હજાર કરોડનો પ્રોફિટ કરેલો છે અને પબ્લિક લક્ષી કંપની છે. તો અમારી મુખ્ય માંગણી એ છે કે બીએસએનએલ ના કર્મચારી અને રિટાયર પર્સનને થર્ડ વેજ રિવિઝનનો લાભ મળવો જોઈએ અને એક એક બે હજાર સત્તર થી પંદર ટકા લેખે અમારું રિવિઝન થવું જોઈએ, જેથી પેન્શનમાં જે નુકસાની થાય છે એ બંધ થાય. Thank you.